બરડા પંથકમાં ગત રાત્રે મેઘરાજાની પધરામણી થતાં 12 કલાકમાં લગભગ 4થી 5 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જેના પરિણામે બરડા પંથકમાં ગત રાત્રે મેઘરાજાની પધરામણી થતાં 12 કલાકમાં લગભગ 4થી 5 ઇંચથી વધુ વરસાદ થતાં રસ્તાઓ બંધ થતાં વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો. બરડા વિસ્તારમાં ફરી ગત રાત્રિના 8 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધીમાં ક્યારેક હળવા ઝાપટા તો ક્યારેક ધોધમાર વરસાદ પડ્યો હતો. ગઈકાલે સવારથી સાંજ સુધીમાં 2થી 3 ઇંચ જેટલો વરસાદ થયો હતો અને ત્યારબાદ ફરીથી રાત્રે 8 વાગ્યાથી વરસાદ ધીમી ધારે તેમજ ક્યારેક ધોધમાર વરસાદ આવતા અંદાજિત 4થી 5 ઇંચ વરસાદ વરસી ગયો છે. જેથી પોરબંદર જામખંભાળિયા જામનગર રોડ ઉપર મજીવાણા અને સોઢાણા ગામ વચ્ચે વરસાદી પાણી ફરી વળતા આ રોડ આજે સવારથી વાહન વ્યવહાર માટે બંધ થયો હતો. જેથી જામખંભાળિયા, જામનગર તેમજ રાવલ ગામ તરફ જતા અને આવતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા અને બંને બાજુએ વાહનોની લાઈન લાગી હતી. જ્યારે બરડા ડુંગરમાંથી આવતું પાણી ખીસ્ત્રી ગામથી ગોઢાણા તરફ જતા રોડ પર ફરી વળતા આ રોડ ઉપર 4થી 5 ફૂટ પાણી વહેતા થયા હતા, જેથી ખેડૂતોને આવવા જવા માટે આ રોડ બંધ થઈ ગયો હતો અને એક માલવાહક રિક્ષા પાણીમાં ફસાઈ જતા આજુબાજુના ખેડૂતોએ ટ્રેક્ટરની મદદથી આ રિક્ષાને બહાર કાઢી હતી. આ ઉપરાંત BAGVADAR મોઢવાડા રોડ પર 3 જગ્યાએ પાણી વહેતા થતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.